આજે આપણે બનાવીશું દૂધીના muthiya, જેના માટે મેં અહીંયા એક વાટી વાટકી જેટલો ઘઉંનો લોટ, ભેડકું આવે છે એ પણ એક વાટકી જેટલું જ હું અહીંયા લઈશ. મેં અહીંયા એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી આ જ વાટકી એક ભેડકું આવે છે ઘઉંના લોટથી થોડું મોટું દળેલું એ, પછી એક વાટકી જેટલો જુવારનો લોટ, આવી રીતે એક વાટકી જેટલો જુવારનો લોટ, પછી થોડો બાજરીનો લોટ અડધી વાટકી જેટલો, અડધી વાટકી જેટલો આવી રીતે બાજરીનો લોટ. બધી જ વસ્તુ લઈ લીધી છે. હવે આપણે આમાં થોડા મારે બપોરના ભાત પડ્યા હતા એ નાખીશું. મુઠિયામાં ભાત નાખીએ તો muthiya ખૂબ પોચા અને મસ્ત મળે બને છે. હવે આમાં આપણે જે મેં લસણ અને મરચાં ટીચી રાખ્યા હતા એ આમાં નાખી દઈશ. પછી આમાં મેં dudhi જે આવી રીતે છીણીને રાખી હતી એ હું નાખી દઈશ. આમાં હું તેલ નાખી દઈશ. પછી આમાં હું થોડી ખાંડ નાખીશ. આમાં હું થોડું દહીં નાખી દઈશ. એક ચમચી જેટલું હું દહીં નાખીશ. બે ચમચી જેટલું મેં દહીં નાખ્યું છે. પછી આમાં થોડો અજમો નાખી દઈશ મસળીને. પછી આમાં હું મરચું બે ચમચી જેટલું હું મરચું નાખીશ. બે ચમચી જેટલી હું ધાણા જીરું નાખીશ. એક ચમચી જેટલું હું હળદર નાખીશ. પછી આ કાળું નમક આવે છે એ હું એક ચમચી નાખીશ અને સાદું નમક આવે છે, સાદું મીઠું મતલબ, એ હું થોડું નાખીશ. પછી અહીંયા મેં થોડો દળેલો વરિયાળીનો પાવડર છે એ થોડો નાખીશ. થોડી હિંગ અને મેથી, આવી રીતે થોડી દળેલી મેથી નાખીશ.
અને થોડી હિંગ નાખીશ. આવી રીતે તમે ખૂબ પોચા muthiya બનાવવા માટે આ વસ્તુ નાખી શકો છો. અમે મેથી નાખી છે થોડી. હવે આ બધો લોટમાં મેં બધી જ વસ્તુ નાખી દીધી છે અને આ લોટને હું બાંધી દઈશ. આ લોટમાં dudhi નાખી છે એટલે ઓલરેડી પાણી ખૂબ છૂટે, એટલે પાણી વેડવાનું ના હોય. આમાં થોડું દહીં મેં નાખ્યું છે, તેલ નાખ્યું છે અને છતાં પણ તમને એવું લાગે કે થોડું જરૂર છે તો તમે લોકો આમાં થોડું છાશ ખાટી હોય કે એમ હોય તો નાખીને લોટ બાંધી શકો છો. આનાથી ખૂબ મસ્ત અને પોચા muthiya બનશે. આવી રીતે તમે જરૂર ટ્રાય કરજો. મેં અહીંયા લોટ દૂધીનો બાંધી દીધો છે, દૂધીના muthiya બનાવવાનો. હવે મેં અહીંયા જે છાશ લીધી હતી અડધી પાલી જેટલી, તમે દેખી શકો છો, એ એમને એમ પડી રહી છે. માત્ર દૂધીના પાણી અને દહીં અને તેલથી જ લોટ બંધાઈ ગયો છે, છતાં પણ થોડો સોફ્ટ થઈ ગયો છે. એટલે આવી રીતે તમે બિલકુલ દૂધીમાં પાણી નીકળે એટલે પાણી વેડા વિના જ દૂધીનો લોટ બાંધજો, ખૂબ મસ્ત પોચા muthiya બનશે. હવે હું આ muthiyaનો લોટ બંધાઈ ગયો છે એટલે એમાં તેલ નાખી અને આને મસળી દઈશ. મેં આ muthiya મૂકવા માટે આ ઢોકરિયું લઈ લીધું છે. એના ઉપર હવે હું થોડું તેલ લગાવી દઉં છું, એટલે પછી આમાં રોલ વાળી અને હું muthiya હું મૂકી દઈશ. આ જો હું વાટા વાળું છું. આવી રીતે તમે જાડા પતલા જેવા તમને ગમતા હોય એવા વાટા વાળી અને આની અંદર આવી રીતે મૂકી શકો છો. મેં અહીંયા બધા જ muthiya ઉપર અને નીચે આવી રીતે કરીને બધા જ ઢોકળિયામાં ગોઠવી દીધા છે અને હવે આને અડધો કલાક માટે હું ચડવા દઈશ. આમાં મેં સાજીના ફૂલ અને ચણાનો લોટ પણ નાખ્યો છે, જે હું તમને બતાવવું ભૂલી ગઈ હતી. Muthiya અહીંયા ચડી ગયા છે. મસ્ત રૂ જેવા muthiya તૈયાર છે. જો, એકદમ સોફ્ટ અને મસ્ત.